અમદાવાદના પાલડીમાં આવેલી વિતરાગ સોસાયટીમાં ખટરાગ ઊભો થયો છે. ગત શનિવારે સોસાયટીમાં એક મહિલા મકાનની છત નીચે પડી ગઈ હતી. આ મામલે પોલીસ મથકમાં અરજી દાખલ કરવામાં આવી હતી, જેમાં મકાન માલિક, સોસાયટીના ચેરમેન અને સેક્રેટરી પર આરોપ લગાવવામાં આવતા સોસાયટીના ચેરમેને આરોપને પાયાવિહોણા ગણાવ્યા હતા.
ઇસ્યુ એ છે કે તારીખ અગિયાર મે શનિવારે રાત્રે એક વતલેમારવાળાની ગેલેરી ઉપરની પડી અને એમાં જર્જરિત હતું, એ પડી ગઈ છે અને એમાં કોઈ ઇન્જરી નથી થઈ, કશું નુકસાન બી નથી થયું અને પડી એના માટે ખોટી ફરિયાદ થઈ અમારી ઉપર. હા, એ આક્ષેપો બે બુનિયાદ છે એમના. કોઈ એવા આક્ષેપ નથી કર્યા છે કે ભાઈ આ લોકોએ રીડેવલપમેન્ટ નહીં કરવા દેવા માટે પૈસાની હિસાબે આ થતું નથી, એવા ખોટા આક્ષેપો કર્યા છે, પણ એ બે બુનિયાદ છે.
છેલ્લા સાત વર્ષથી રીડેવલપમેન્ટની વાતચીત ચાલે છે. છેલ્લા સાત વર્ષથી અનેક બિલ્ડરો આવ્યા. હાલમાં બી અત્યારે એક કરીને બિલ્ડર આવેલા છે. એકસો છપ્પન મકાન છે સોસાયટીમાં, એકસો ચુમ્માલીસ લોકોએ સહીઓ કરી દીધી છે, તો છન્નું ટકા મેજોરિટી સહી કરી દીધી છે. છન્નું ટકા મેજોરિટી સહી કરી દીધી, પંચોતેર પચીસનો કાયદો છે, તો રીડેવલપમેન્ટ કેમ અટકાઈને રાખ્યું છે? શું કોઈનો જીવ જશે ત્યારે રીડેવલપમેન્ટ થશે? શું કોઈ જાનહાની મોટી થાય એની રાહ જોઈ રહ્યા છે ચેરમેન સેક્રેટરી?